ભરૂચ આરએમ વિભાગની ગંભીર બેદરકારી સામે આવી પ્રિમોન્સૂન કામગીરી જે ખાડા પૂરવાની ચોમાસા પહેલા કરી હતી તે ચાલુ વર્ષે કરવામાં આવી ભરૂચ માર્ગ મકાન વિભાગ દ્વારા પહેલા વરસાદે જ ખાડાઓ પડતા મેટલ ભરેલી ગાડીઓને પાણીમાં ઠલવી દેવામાં આવી સરકારના રૂપિયાનો ધુમાડો થતો હોય તેવા દ્રશ્યો આમોદનગરમાં નેશનલ હાઇવે ચોસઠ ઉપર જોવા મળ્યા વાહન ચાલકો પણ સરકાર અને માર્ગ મકાન વિભાગને અપીલ કરે છે કે વહેલામાં વહેલી તકે આ રોડ બનાવવામાં આવે જેથી કોઈ મોટી હોનારતના સર્જાય થોડાક દિવસ પહેલા જામોદ તાલુકા ભાજપના માજી મહામંત્રી ડોક્ટર રાહુલજી દ્વારા માર્ગ મકાન વિભાગના અધિકારીને ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી પરંતુ ત્યારબાદ પણ તંત્ર જાગ્યું ન હતું જયરામભાઈ જયરામભાઈ ક્યાંથી આવો છો ને ક્યાં જાવ છો ગોંડલ જ આવો તો ને સાયતા જાવ છું શું થયું તમારી ગાડી આયા ફસાઈ ગઈ ગાડી પોપલો તૂટી ગઈ તો શું કહેશો આ રોડને આ રોડ સરકાર બનાવે સારું નગર પરથી આમાં તો ઓબા લેવાના જ છે કેટલા સમયથી આ રોડને તમે આવો જો હું આજે થી પંદર વર્ષથી ચાલું આને આ પોઝિસન છે આ રોડ કેટલી ગાડીઓ અહીંયા અત્યારે પલટી માટે બે ત્રણ ગાડી તો એ મારી જાય બે ત્રણ ગાડી સપર્ટી એ મારી જાય રહી ગયું આ ભરૂચ જોડતો છે છે આ રોડ પહેલાં તેર કરોડના ખર્ચે ત્યારબાદ સાત કરોડના ખર્ચે બનાવવામાં આવેલો છે આ રોડ જ્યારથી બનાવવામાં આવ્યો છે ત્યાંથી વિવાદમાં પડેલો છે આ રોડની મરામત અથવા તો કામગીરી બરાબર ના થયેલી હોય વારંવાર પત્રકાર વારંવાર આગેવાન વારંવાર રાજકીય આગેવાનોએ આની રજૂઆત કરવા છતાં પણ આ કામગીરી કરવામાં આવતી નથી છેલ્લા છ મહિનાથી એવી હાલત થઈ ગઈ હતી કે આજુબાજુના રહેવાસીના લોકોને જે દળ ઉડે છે તેનો સામનો કરવો પડ્યો હતો ત્યારે પણ અમે ફોનથી મૌખિક વાત કરેલી હતી શહેરને કે આ રસ્તા ઉપર કે બધું દળ ઉડે છે તમે કંઈક કરો આ ગરીબ લોકો પ્રજા રહે છે એને ખાવા બનાવવા માટેની તકલીફ પડી રહેલી છે પણ તેમ છતાંય કોઈ કામ કરવામાં ન આવ્યું વરસાદનો ટાઈમ છે આ પહેલાં વરસાદની અંદર આ રોડની હાલત આ થઈ ગયેલી છે ત્યાં ગાડીઓ ફસાયેલી છે સર્વિસ રોડ આજુબાજુ છે સર્વિસ પર મોટા સાધનો જાય છે સર્વિસ રોડ બી તૂટી જશે એક કે બે દિવસની અંદર ને જે જાણકારી મળી છે તે પ્રમાણે આ જે રોડની મેટર જે છે તે કોર્ટ મેટર બનેલી છે કોર્ટ મેટર કારે બનતી હોય જ્યારે કોઈ તકલાતી કામ કરેલું હોય તો કોર્ટ મેટર બનતી હોય પરંતુ કોર્ટ મેટર બનેલી હોય તો એમ છતાં પણ અહીંની પબ્લિકને અહીંના રહીશોને અહીંની ગાડીઓવાળાના સાધનોને અવર જવરના લોકોને એકસો આઠ એમ્બ્યુલન્સવાળાને બીમાર લોકોને અહીં આવા જવામાં એટલી બધી હાલાકી પડી રહેલી છે સવારમાં ગાડીઓ આવીને બે ત્રણ ગાડી એને ડમ્પિંગ કરીને ગતાડ્યા છે પણ હવે એનો કોઈ મતલબ નથી વરસાદ આવતા પહેલાં જે કામગીરી કરવી જોઈતી હતી એ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવેલી નથી આ અધિકારીઓ ના જાણે કેમ આ કામ કરતા નથી એ સમજ નથી પડતી આ કેટલી મોટી તકલીફ છે અહીંયાથી તમે જોઈ શકો છો કે મોટા મોટા સાધનો જે વીસ વીસ ટાયર બાવીસ ટાયરના સાધનો જઈ રહેલા છે આજે પહેલાં વરસાદના હાલત છે તો હજુ તો એકસોને વીસ એકસોને વીસ દિવસ આ ચોમાસાના જ કહવાના છે ત્યારે અહીં હાલત શું થશે એ કોઈ નક્કી નથી આ રોડ બજાર આમો શહેરને મધ્યમ સક્ષમથી નીકળેલો છે નાના નાના બાળકો જાય છે અવર જવર કરે છે પફ્િક અવર જવર કરે છે આ ખાડાને હિસાબે કોઈ એક્સિડન્ટ થશે તેની જવાબદારી કોની તંત્રએ કામગીરી કરી હતી સરકાર પાસે પૈસા છે આ વિભાગે જો પૈસા ના હોય તો સરકાર તેને માંગણી કરવી જોઈતી હતી અને આ કામ કરવું જોઈતું હતું અત્યારે હાલત જુઓ તમે હવે વરસાદ પડ્યા પછી તમે ડમ્ફરથી થોડા માટી બેઠક કરીને જતા રહો છો તો એનાથી કોઈ કારણની નિરાકરણ આવતું નથી આ જો ટૂંક સમયમાં કામગીરી વ્યવસ્થિત જો કરવામાં નહીં આવે તો રોડ પર સડક પર લોકો ઉતરશે અને કોઈ મોટો એક્સિડન્ટ થશે તેની જવાબદારી તમામ જે તે અધિકારીની રહેશે